વેરી ગુડ મોર્નિંગ મિત્રો, રામ રામ બધા ભાઈના. મિત્રો, વાગ્યા છે સવારના સાડા આઠ અને આજે મિત્રો આપણે જવાનું છે પત્રિકા વેચવા. આગલી વખત આપણે પત્રિકા વેચવા ગયા હતા તો એનો બ્લોગ બનાવ્યો હતો ને, તો આજ વળી પાછા પાણીના લગ્નની પત્રિકા વેચવા જવાની છે. તો આજે પત્રિકા વેચવાનો આજે બીજો બ્લોગ શૂટ થયેલો છે. તો મિત્રો, જેમ કીધું તેમ અલગ અલગ ગામમાં જવાનું થશે. અહીંયાથી હું અને મારે જીજાજી આવેલા છે વડપગથી, તો અમે બંને એક બાઇક લઈ અને પત્રિકા વેચવા જશું. તો પસંદ આવે તો લાઈક કરજો અને પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ બાબર. એમની તો પોતે આવી ગયા છે બધો થેલો પેલો કમ્પ્લીટ લઈને. તો હવે આપણે બે બાઇક છે એટલે એક બાઇક આપણે ઓફિસ મેળ દેશે અને એક આપણે વાળું બાઇક લઈને આપણે જશે. તો હવે જશે આપણે ઓફિસ. જો લગભગ નવ વાગ્યા છે. તો મિત્રો, આપણે કંકુત્રી આલવાની પહેલી શરૂઆત કરી નાખી છે આપણા ઓફિસથી. અશોક કુમારને પત્રિકા આલ દીધી છે અને હવે આપણે અહીંયાથી જવાનું થશે સીધો વાવ રૂટ પકડવાનો. પહેલું ડ્રાઇવિંગ આપણે કરશે, પોતાની પાસે બિહાર છે. પચાસ સાઠ કિલોમીટર આજુબાજુ પહોંચવાનો વારો આવશે. એટલે હવે આપણે વ્લોગ એટલો શૂટ નહીં થાય આપણે, જેમ કે આપણે ડ્રાઇવિંગ કરીએ. રા કાકા ચમશે. મિત્રો, આપણે આવી ગયા છે બાબતે લગભગ પંદર પંદર કિલોમીટર દૂર વાવમાં. અને મિત્રો, આ તમે જુઓ, આ છે આપણે ભારતમાળા રોડ. તો મિત્રો, આપણે પાંત્રીસ કિલોમીટર લગભગ અંતર કાપી અને આવી ગયા છે ગામ મોરીખા. મોરીખા એટલે વાવથી આપણે વળી ગયા હતા ઓલી પછી ગોમાં અહીંયાથી પછી દેથળથી ને મોરીખા આપણે આવી ગયા. હવે એક કંકુતરી આપવાની છે, વળી એ કંકુતરી આપીને પછી જવાનું છે આપણે આગળ કોતરવાડા, બીઓ, ખાનેહડા અને મેરાની બાજુ જવાનું છે. તો હમણાં હજી ગરમી તો હજી લગભગ અગિયાર વાગે એવી ગરમી નહીં પડતી, પણ આ ગરમીના પ્રોટેક્શન માટે આ રૂમાલ આપણે લાવ્યો છે, પછી બંધ છે ભરવાની રીતે. હવે ફોન કરેલા છે, હવે ખેતરમાં રહેશે ગોમમાં, એટલે એ પ્રમાણે આપણને ખબર પડે. ગામમાં રહેતા થાય શું કે અહીંયા આપણે હાલી નીકળી જઈએ. તો મિત્રો, આપણે બિયોગથી નીકળી ગયા છે, એટલે બિયોગથી સોરી મોરીખાથી નીકળી ગયા છે બિયોગ જવા માટે. તો રસ્તો એવો આમ છે, જો આ ટાઈપનો મેન્ટલ વાળો, સીધું પડે, આપણે શોર્ટકટ લઈ લીધો. હવે આપણે નીકળશે સીધા બિયોગ. એ આ જો હા મેં દેખાય રહ્યો રોડ મળી રહ્યા છે. જો મિત્રો, આપણને આ રસ્તો મળી ગયો છે હવે સીધો બિયોગ જવા માટે. મિત્રો, લગભગ વાગ્યા છે અગિયાર વાગ્યા ઉપર થઈ ગયું છે અને આપણે જે બિયોગ પત્રિકા આપવાની હતી પત્રિકા આપી અને હવે આપણે આવી ગયા છે મોરીખાથી આવી ગયા છે બિયોગ. મિત્રો, આ હામેરી આ કેનાલ છે, કઈ ખબર, રાજસ્થાન વાળી આપણે મોટી કેનાલ, નર્મદા કેનાલ છે ને. અને હવે બિયોગ આપણે જવાનું છે ખેતરમાં પત્રિકા હાલવા. તો જો અમે આ નેળીએ મળી ગયા. હા, બાઇક અહીંયા રાખી દીધું હે.
મિત્રો, લગભગ આપણે રોટલા ખાવાનો પ્રોગ્રામ બીયક છે, તો બસ હવે આ દસ પંદર મિનિટ આપણે અહીંયા પહોંચી જાઉં. તો મિત્રો, આપણે પહોંચી ગયા. હા, બીયક કંકુતરી આપવાની છે. જો આ ઘરે આવી ગયા છે. પત્રિકા આવતા આવતા આપણે હમણાં આવતા રહ્યા. હા, બોરા ખાવા માટે. આ જો બોરા કેટલા વળી ગયા. આ ફુવારા છે ને અહીંયા. તો મિત્રો, વાગ્યા છે એક ના. હવે અમે જમીન બીયોકથી નીકળી ગયા છે. હવે જશે કોતરવાડા. બાઇક તો તડકે પડ્યું છે એટલે બેહા એવું નહીં હોય. તો મિત્રો, વાગી ગયા છે લગભગ અઢી અને આપે આવી ગયા છે હનેહડાથી રિટર્ન આવી ગયા છે કોતરવાડા કેનાલ ઉપર. તો મધુન મામાની અમને મળી ગયા છે. ઘરે નહોતા પોતે હાજર, પણ અહીંયા આવી ગયા છે પોતે. હવે જાય રહ્યા છે નેહડી અને અમે અને અમે જઈ રહ્યા છે અમણીકા ભાભરવાળા રૂટ મીઠાહામાં. તો હવે તડકો તો જબ્બર લાગે, પણ શું કરો કહો. ત્રણ અને કોતરવાળા લગભગ ચાર પાંચ ઠાકણે પત્રિકા હાલવાની હતી તો લઈ ગઈ છે. હવે આપણે નીકળશે સીધો મેરા. ગરમી તો મિત્રો એટલી છે ને વાત મેલી જો, બહુ આમ કોણ પિસ્તાળીસ ડિગ્રી ઉપર, એમાં પાછા બાઇક ઉપર લૂ જબ્બર વાવે. જો જો મિત્રો, આપણે આવી ગયા હતા મેરા ગામ અને આ મેરા ગામની અંદર અમે સેતુરું ભાળી ગયા. આ હે ને આ મીઠા સેતુરા લાંબા આવે ને રે મીઠા એટલે મિત્રો બહુ મીઠા. તમે બે ચાર ખોન તો આમ એટલું ગળપણ હોય ને વાત મેલી દો. આ સેતુર ને આમાં થેલા મેલ દે. હા, મધુ એ હારું, મધુને બહુ ભાવે યાર એવું છે. મિત્રો, મેરા લગભગ ત્રણ ઠકાણે પત્રિકા લઈ ગઈ, પણ હજી બે ઠકાણે આપવાની બાકી છે. તો આરો રોડ છે આપણે આ થરાદથી મીઠા હાઈવે. થોડી વાર માટે ડ્રાઇવિંગ બદલાઈ નાખ્યું છે, આપી દીધું હે પોતાને કે હવે તમે આપો, આપણે પાછળ બેસો જવા દો. જેમ કે બ્લોગ શૂટ કરવા પાછળથી બેઠો હોય તો મજા આવે, ડ્રાઇવિંગ કરતા હોય તો મજા ના આવે. પણ મેરાની અંદર સૌથી વધારે ટાઈમ લાગ્યો, લગભગ એક કલાક ઉપર થઈ ગયું. લગભગ છ સાત અલગ અલગ જગ્યાએ જવાનું હતું, લગભગ એક કલાક ઉપર થઈ ગયું છે. હવે ડાયરેક્ટ સીધું આપણે પાલડી નીકળવાનું થશે. આવી ગયા તો મિત્રો, વાગી ગયા છે છ ને આપણે છ વાગીને આપણે આવી ગયા છે અશોકભાઈના ઘરે. અને આ કાવ્ય કુમારે જો મને આલી હતી રાયણું, આજ વાર રાયણ ઉપરથી ઉતારે. છ વાગી ગયા છે, હજી તો લગભગ પાંચ છ ઠકણ પત્રિકા હાલવા જવાની બાકી છે. બહુ મીઠી રાયણ છે હો. શું કેવું કાવ્ય કુમાર? મિત્રો, આપણે સાડા સાત વાગે પહોંચી ગયા હે અને આ મિથુન ટીમી કેવા ખુશ છે જો. હવે રોટલાની તૈયારી ચાલુ છે અને દહીણું હું હાલ લઈને જ આવ્યો છું. તો મિત્રો, પત્રિકાઓ આપીને આવી ગયા છે, લગભગ સાડા સાત વાગે ઘરે આવી ગયા છે. તો મિત્રો, હવે આપણે વિડીયોને અહીંયા પૂરો કરશે. પસંદ આવે તો લાઈક કરજો અને પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વળી પાછા મળશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આવજો. જય માતાજી. રાયણ લાવી છે રાયણ.